ક્યાં છે? રસોડામાં. ક્યાંથી બદલે ઈ સોટી પડે. કોબરા હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ. જેમ કે કે આપણે સાપની માહિતી માટે જ એક ચેનલ બનાવી છે, તો સાપની માહિતી દર વખતે આવતી રહી છે અને સાપના રેસ્ક્યુ પણ તમને જોવા મળે છે. તો આજે અમારા બાજુના ગામની અંદર, ધરસન ગામની અંદર એક રેસ્ક્યુમાં આવ્યા છે. તો સાપ જોઈએ તો મિત્રો સ્પેક્ટિકલ કોબરા છે, જે ખૂબ જ ખતરનાક છે અને આ સાપને ઘણા નાગિન તરીકેથી ઓળખે છે, એટલે કે નાગણ કહેતા હોય છે. તો સાપને કાઢીએ મિત્રો, તાલગી વિડીયાની અંદર બન્યા રહેજો. આલ્યો તો ભાઈ
લઈ લ્યો તે જણો.
નથી કાઢ્યો નથી. અહીંથી વહી જાય એમ છે. મિત્રો તમે જોઈ શકો છો સ્પેક્ટિકલ કોબરા, અને એમ ન સમજવું મિત્રો કે આ નાનો છે, પણ નાનો જ કોબરા હંમેશા ખતરનાક બને છે.
ઉડાઈ ગયો. હાલજો હાલજો. મેં તરી ભલે ખાવા દે.
મિત્રો જોઈ શકો છો તમે, અને ઘણા રાજ્યની અંદર અલગ અલગ સાપના નામ હોતા હોય છે. જેમ કહીએ કે આપણે આ બાજુ અમે નાગ તરીકે ઓળખીએ છીએ, ક્યાંક કોબરા તરીકે, અને ક્યાંક તો આને નાગણ કહેતા હોય છે. પણ મિત્રો ખરેખર એક આ કોબરાનું બચ્ચું છે અને યંગ કોબરા છે. પણ મિત્રો આને નાનું ન સમજવું, કારણ કે મોટા કોબરા કરતા ખૂબ જ ખતરનાક બને છે. કારણ કે આની અંદર એટલી સમજ નથી હોતી કે આપણે કેટલું ઝેર છોડવું. અને જ્યારે પણ સાપ કરડે તો મિત્રો ડાયરેક્ટ સરકારી હોસ્પિટલ સિવાય બીજે ક્યાંય ન જવું, કારણ કે એ સિવાય તમે ક્યાંય પણ બચી નહીં શકો, કારણ કે આના એન્ટીવેનમ સિવાય તમે બચી શકતા નથી.
એના અંદર જ.
આમ લેવા ગઈ ને હું.
હવે ભરવાનું કઈક બરણી બરણી કંઈક લાવો.
મિત્રો, સ્પેક્ટિકલ કોબરા, જેનું એક બીજું સાયન્ટિફિક નેમ છે નાઝા નાઝા, અને ક્યાંક ખોખરું, ક્યાંક પીટાર, ઘણા નામોથી ઓળખવામાં આવે છે. અને ક્યારેક સાપ ફણ પણ નથી ચડાવતો, તો મિત્રો એનો મતલબ સમજવો નહીં કે ધામણ છે. તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આને આપણે પેક કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણે સુરક્ષિત રીતે અને રેસ્ક્યુ કરી લીધો, પણ જ્યારે પણ બરણીમાં પૂરીએ છે ને ત્યારે જ મિત્રો ખતરો રહેતો હોય છે. તો ચાલો આને રિલીઝ કરીએ, ત્યાં લગી વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, પ્રાકૃતિક આવાસની અંદર, એના પર્યાવરણની અંદર આ સાપને રિલીઝ કરી દઈએ. અને સાપ જ્યારે પણ અમે પકડીએ છીએ ત્યારે આ સાપ નહીં તંત્ર છે નહીં મંત્ર છે, ઓનલી ટેલેન્ટ છે. સાપ ક્યારે મંત્રથી નથી પકડાતો, સાપ ફક્ત ટેલેન્ટથી જ પકડવામાં આવે છે. તો સાપ પકડવાના કોઈ મંત્ર નથી હોતા મિત્રો. તો ચાલો મિત્રો, સાપને રિલીઝ કરી દઉં અને જેમ કહું છું એમ કે વિડીયાની અંદર જો જીવતા હશું તો ફરી પાછા મળીશું. તો જવા દઈએ ને પ્રાકૃતિક આવાસની અંદર સાપને. જોઈ શકો છો મિત્રો તમે, સાપ જઈ રહ્યો છે. અને જ્યારે પણ મિત્રો આ વસ્તુ પ્લાસ્ટિક છે અને અમે આ આ પ્લાસ્ટિક એમનેમ ફેંકતા નથી, કદાચિત કાં તો ઢાંકણું આડું દઈ અને બરણી ફેંકીએ છીએ અને કાં તો એવા ઇલાકાની અંદર ફેંકીએ છીએ કે જ્યાં કોઈ જીવજંતુ આની અંદર આવીને પાછું ફસાઈ ન જાય, તેવા માટે ફક્ત ઢાંકણું આડું દઈ અને પછી જ બરણી અમે નાખીએ છીએ. તો ચાલો નમસ્કાર મિત્રો, અને જીવતા હશો તો આગલા વિડીયોની અંદર જરૂરથી મળીશું.